નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનું પાઠ પહેલો છે ચિત્રપદાની ત્રણ અને ચારની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, ચિત્રપદાની ત્રણ અને ચારનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય સંસ્કૃતનો પાઠ પહેલો ચિત્રપદાની ત્રણ અને ચાર. તો પ્રશ્ન એક છે, શિક્ષક દસ સંસ્કૃત શબ્દનું શ્રુતલેખન કરાવશે તે સાંભળીને લખો. ધેનુઃ, નકુલઃ, તાલઃ, સર્પઃ, મકરઃ, દીપઃ, મયુરઃ, ગર્દભ, કરદીપઃ, પીપલિકા. તો આ રીતના શિક્ષક તમને શબ્દ બોલશે એ શબ્દ તમારે અહીંયા લખવાના છે. ત્યાર પછી નીચે આપેલા ચિત્ર ઓળખી તેના નામ સંસ્કૃતમાં લખો. તો અવકારિકા એટલે કચરાપેટી, વિમાનમ એટલે વિમાન, કરદીપ એટલે આપણે જેને બેટરી કહીએ છીએ તે. ત્યાર પછી સંચિકા એટલે જે આપણે ફાઇલ કહીએ છીએ તે, દ્રોણી એટલે ડોલ અને શકટમ એટલે ગાડું. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ગુજરાતી શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખો. તો સાડીને સાટિકા કહેવાય, ફૂલને પુષ્પ, પેન્સિલને અકની, બરાબર. પછી સ્વિચ બીજો, દાંતરડું લવિત્રમ, કાળું પાટિયું કૃષ્ણફલમ, બસ લોકયાનમ, ચમચી ચમસઃ, પુસ્તક પુસ્તકમ, છત્રી છત્રમ, કેલ્ક્યુલેટર ગણનયંત્રમ. તો આ રીતના સંસ્કૃત શબ્દ લખવાના છે. ત્યાર પછી નીચે કોષમાં આપેલા ગુજરાતી શબ્દના સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે તેની ફરતે રાઉન્ડ કરો. તો પેન્ટ, પૈસા, ફાઇલ, ગ્રંથ, રત્ન, ઘરેણું, કીડી, વિમાન, સીવાનો સંચો અને લસણ. તો જો અહીંયા આ રીતના લસણ એટલે લસુન લસુનમ, પછી ઘરેણું એટલે આભૂષણમ, પછી પૈસા એટલે ધનમ, વિમાન તો વિમાનમ, પછી ગ્રંથ એટલે ગ્રંથમ, ફાઇલ એટલે સંચિકા, સીવાનો સંચો એટલે સીવનયંત્ર અને કીડી એટલે પીપલિકા. આ રીતના થશે.
ત્યાર પછી નીચે આપેલા ચિત્રોના આધારે સંસ્કૃત શબ્દ નીચે રેખાંકિત કરો. તો પેલું રત્નમ, પછી સંચિકા, પછી પીજઃ, લવિત્રમ, ગણનયંત્રમ, લસુનમ, શિવન યંત્રમ, આભૂષણમ. તો આ રીતના થશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન છ, નીચે આપેલા શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખો. તો પેન લેખની, ચોક સુધાખંડ, થેલી પુટમ, પંખો વ્યંજનમ, બારી વાતાનયમ, બારણું દ્વારમ, ઝાડ વૃક્ષમ, ઓરડો કક્ષ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.